નાની વાતમાં આપણે આજે ગોપાલ સ્વરૂપામૃત પુસ્તકમાંથી, આમ તો આ પ્રસંગ પુષ્ટિ સંહિતામાં પણ છે, પણ અત્યારે વાંચું છું ગોપાલ સ્વરૂપામૃતમાંથી. પુષ્ટિ સંહિતામાંથી પણ કોઈને જોવું હોય તો મળી જશે, પણ એ અત્યારે મારી પાસે એ કયું પાનું છે એ ખબર નથી. ગોપાલ સ્વરૂપામૃતમાં અત્યારે પાના નંબર અઠ્ઠાણું ઉપર લઈએ છીએ. આ એ પ્રસંગ છે કે ઠાકોરજીએ ગિરિરાજ ધરણ લીલાના દર્શન કરાવ્યા સંવત સોળસો ને નેવ્યાશીમાં પરદેશમાં વંથળીમાં બાઈ સવીરાને ત્યાં પધાર્યા છે. હવે ત્યાં આગળ ઘણું બધું જૂથ બિરાજે છે. ભોજા પટેલને ત્યાં આગળ મહારાજ ઠાકોરજી ગોપાલલાલજી પધારે છે. ત્યાં એમનો આગ્રહ છે, વિનંતી કરે છે, તો ભોજા પટેલને ત્યાં પધરામણી થઈ છે. હવે ત્યાં આગળ ઘણું બધું જૂથ બિરાજે છે. ત્યાં રામદાસ બિરાજે છે અને ઘણા બધા ભગવદીઓ બિરાજે છે. તે ભીમજીએ રાગ ગોડીના વિવિધ તાલ વગાડીને કીર્તન સમાજની સુરત બદલી નાખી. એટલે કે ઠાકોરજીએ કીર્તન સમાજ કરવાની આજ્ઞા આપી કે કીર્તન સમાજ કરો. આ બધા વૈષ્ણવ મેરામણને નિરખતા પ્રજેશ્વર લાલનજી મુસ્કુરાયા. એટલે ગોપાલાલજીની સાથે ગોપેન્દ્રલાલજી પણ બિરાજે છે. તો ગોપેન્દ્રલાલજી ખૂબ પ્રસન્ન થાય છે બધા વૈષ્ણવને જોઈને, મલકાઈ રહ્યા છે. અન્નાજી પ્રતિ મૃદુવાણી દ્વારા કહે છે, અન્નાજી એ સબકે મનોરથ કેસે પૂરણ હોઈ ગે? એટલે બંને ગોપાલાજી ગોપેન્દ્રલાલજી પિતા પુત્ર વાત કરી રહ્યા છે કે બધાના મનોરથ તો અલગ અલગ છે, આ બધાનો મનોરથ કેવી રીતે પૂર્ણ કરશું? સોરઠ કે જીવ કી ઇતની વિનતી હૈ, જો રાત દિન શ્રમ ઉઠાવે તો ઇનકો મનોરથ પૂરણ નાઈ હોઈ શકે, નાઈ કર શકે. એટલે સોરઠના જીવની વિનતીથી એટલી બધી વિનતી છે કે રાત દિવસ આપણે શ્રમ લઈશું ને તોય આ એમના મનોરથ પૂરા નહીં કરી શકીએ. ગોપાલલાલજી લાલબાવાની મૃદુવાણી સલોણી સાંભળી મુસ્કુરાતા મૌન રહ્યા, કંઈ ન બોલ્યા. ગોપાલલાલજી કંઈ ન જવાબ દીધો. થોડી વાર રહી કહ્યું, લાલ સમાજ કે આનંદ કતોહલ તો દેખો કેસો હોઈ રહ્યો હે, જો ત્રિભુવન મેં નાઈ એસો હોય હે. પ્રભુજી પ્રગટ પ્રમાણ અને પ્રમેય લીલાના સ્વરૂપનો અનુભવ થતા પદની રચના કરતા રાગ ગોડીમાં રામદાસે કીર્તન ગાવાનું શરૂ કર્યું. ત્યાં રામદાસ બિરાજે છે, એટલે રામદાસ તો કીર્તનિયા છે, ઘણા બધા પદની એમને દર્શન થયા છે અને સાથે સાથે પદ પ્રગટ થઈ ગયા. અહો જયતી રાય ગોપાલ લાલ ગોપાલ રસાલ લાલ, એ રાગ ગોળીનું પદ છે, અહીંયા આપણે નહીં લેતા. આગળ લખે છે કે ભીમજીએ રાગ ગોળીના વિવિધ તાલ વગાડીને કીર્તન સમાજની સુરત બદલી નાખી. રામદાસ અતિ ભાવાવેશમાં પદ ગૌરાવતા હતા. તેમાં જે લીલાનો ભાવ તે વર્ણવતા હતા ને તે પદની ગડી કડી આવી કે પ્રગટ ગિરિવર ધરન બિરદ અશરણ શરણ તે પદની કડીના ભાવનું આપશ્રીએ પ્રગટ પ્રમાણની લીલાનું દર્શન સર્વને કરાવ્યું. એટલે કે જેવી કડીમાં આવ્યું ને ગોવર્ધન, ગોવર્ધન બિરદ અશરણ શરણ, તો એ પ્રમાણે ઠાકોરજીએ એમનું દર્શન કરાવ્યું. સર્વ સમાજને આ દિવ્ય લીલાનું પ્રગટ દર્શન કરાવ્યું. આપશ્રીના નિખમનીમાંથી ઝળહળતો અલૌકિક દિવ્ય તેજપુંજ પ્રગટ થયો. એટલે ઠાકોરજીના નિખમનીમાંથી ઝળહળતો અલૌકિક દિવ્ય તેજપુંજ પ્રગટ થયો. સર્વ સમાજ આ દિવ્ય લીલાનું પ્રગટ દર્શન કરતા આશ્ચર્યચકિત થઈ ગયો. એટલે ત્યાં બિરાજમાન સર્વે વૈષ્ણવો ભગવદીઓ જે બિરાજે છે ને બધાને દર્શન થયા એકી સાથે. અને સર્વજન ચકોર દૃષ્ટિએ શ્રીજીના સ્વરૂપને નિરખવા લાગ્યો. ગિરિરાજ ધરણલીલાના ભક્તો વ્રજભક્તો સહિત સર્વને અલૌકિક દર્શન થયા. એટલે જે બધાને એક સાથે દર્શન થયા, શું થયા? ઠાકોરજીએ ગિરિરાજ ધારણ કર્યો છે, વ્રજભક્તો પણ સાથે બિરાજમાન છે. અલૌકિક વ્રજભૂમિ રત્નમણિમય ગિરિરાજ કિશોરવયનું સ્વરૂપ ધારણ કરીને આપશ્રી પોતે પોતાનો વામ હસ્ત ઊંચો કરતા ટચલી અંગુલી ઉપર રત્નમણીઓથી ઝળહળતો ગિરિરાજ ધારણ કરી રહ્યા છે. અનેક વ્રજભક્તો, ગોપ ગોપીઓ અને ગાયોના વૃંદ આસપાસ વીંટળાઈ રહ્યા છે. આપશ્રી મંદ મંદ મુસ્કાઈ રહ્યા છે. એવું અલૌકિક દર્શન સર્વ સમાજને એક ઘટિકા સુધી એક સમાન થયું. એટલે કે એક ઘટિકા સુધી, એક ઘડી સુધી, વીસ ચોવીસ મિનિટ આસપાસ સુધી બધાને થયું, એક સમાન થયું, એટલે કે બધાને એક સરખું થયું. કવિ લખે છે કે એક સમય વંથલી ગામે બહુનાયક સુખ દીનો, વે સબે એક ભાત પોખી તબ સબકો મન લીનો. બહુનાયકની આ અલૌકિક લીલાના સુખનો અનુભવ સર્વને એક સરખો થયો અને સર્વને જોવામાં જાણવામાં આવ્યો અને કહ્યું, પૂરવની સર્વ લીલાના કરતા ભોગતા આપ જ છો. શું કીધું? ઠાકોરજી પોતે જ આપ શ્રી જે બિરાજમાન છે, ઠાકોરજી પ્રભુ શ્રી gopallal ગોપેન્દ્રલાલ આપ જ છે પૂર્વની બધી લીલાના કરતા. એવું અલૌકિક લીલાના દર્શન દાનનું સુખ આપીને કોટી મન્મથ લાવણ્ય સ્વરૂપે સૌનું મન હરી લીધું. અનેક લીલા વિલાસી સ્વરૂપ સર્વના મનમાં ઠર્યું. એટલે એ જે સ્વરૂપ છે ઠેરાઈ ગયું હૃદયમાં. આ લીલાનું દર્શન કરતા રામદાસ દેહાનુસંધાન રહિત થઈ ગયા. એટલે હવે રામદાસે જેમને પહેલા, રામદાસે તો પહેલા પદ શરૂ કર્યું ને ત્યારથી રામદાસજીને તો એ આવેશ હતો જ, એ દર્શન થતું હતું ત્યારે જ એ પદ અંદર કડી આવીને ઠાકોરજીએ બધાને દર્શન કરાવ્યા. એટલે રામદાસથી તો છેલ્લે દેહાનુસંધાન ન રહ્યું, એનું મન તે લીલામાં મગ્ન થઈ ગયું. આ લીલાનું દર્શન કરતા રામદાસની અવસ્થા જોતા લાલ બાબાએ કહ્યું, અરે રામદાસ, તુમને રસાલ લાલન કહ કે ગાયો તો તેરો મન એ રસ કો પ્રાપ્ત ભયો, અબ સ્વસ્થ હો. એટલે ગોપેન્દ્રલાલે જવાબ આપ્યું છે રામદાસને, જ્યારે મૂર્છા થઈ ગયા છે ને, દેહનું સંધાન ભૂલી ગયા, એટલે ગોપેન્દ્રલાલ પોતાના શ્રીમુખથી રામદાસને આજ્ઞા કરે છે કે તમે રસાલ લાલન ગાયું છે ને, પદની અંદર રસાલ લાલન શબ્દ ગાયું ને, એટલે તમે તમારું મન એ રસને પ્રાપ્ત પ્રાપ્તિ થઈ ગઈ છે તમારે એ રસને, હવે તો સ્વસ્થ થઈ જાઓ, અબ સ્વસ્થ હો. આ પદ સાંભળી આપ શ્રી રામદાસ ઉપર અતિ પ્રસન્ન થયા અને કહ્યું, રામદાસ, તેરો ભાવ લાલ બાબા પે અતુલનીય હે. એટલે કે ગોપેન્દ્રલાલજી પદના પદમાં જે ગોપેન્દ્રલાલજીનો ઉલ્લેખ થયો છે એ સાંભળીને જે તે રામદાસને મૂર્છા આવી ગઈ હતી ને પછી ગોપેન્દ્રલાલજી જગાડે છે અને વખાણ કરે છે ગોપાલલાલજી. રામદાસે ખ્યાલના પદમાં મૃદંગના વિવિધ તાલ વગાડીને સર્વને અતિ આનંદ આપ્યો અને સેંદરડિયો મોરારદાસ શ્રીજી સમીપે અવનવા હાવભાવ દેખાડીને ખૂબ નાચ્યો, તે અનહદ નાચ્યો. લાલ બાબા તેના ઉપર ખૂબ રીઝી રહ્યા અને મોરારદાસ સેંદરડિયાને પોતાનું ચરવિત તાંબુલનો ઓગાર આપતા કહ્યું, મોરાર, તું આજ સે હમારો ભયો. ગોપેન્દ્રલાલજી ખૂબ પ્રસન્ન થયા છે અને ચરવિત ઓગાર આપે છે ને મોરાર, આજથી તું અમારો થયો. તાસુ તેરી કાન સબ હમ આરો આગે રખેંગે. એટલે આટલા માટે તારી કાની અમે આગળ પણ રાખશું. ગોપેન્દ્રલાલે પહેલેથી જ જ્યારે લાલ બાબા છે, નાના છે, ત્યારે જ મોરારદાસને વચન આપી દીધું કે તારી કાની અમે આગળ પણ રાખશું. એટલે આપણે જોયું ને કે જ્યારે મોરારદાસને જ કૃષ્ણદાસજીને, મોરારદાસ સેંદરડાવાળાને જ્યારે ગાદી સોંપવામાં આવે છે જમનેશ પ્રભુજીને, ત્યારે આ બે ભગવદીઓને જ આ બે ભગવદીઓને કહે છે અને પછી જસવંત રાવળને પણ કહે છે. એટલે આ ત્રણ ભગવદી ને ગોપેન્દ્રલાલજી ગાદી સોંપવાની આજ્ઞા જમનેશ પ્રભુજીને કરવાની છે, એ ત્રણેય ભગવદીને કહે છે. તો એ અહીંયાથી જ આપણને પહેલેથી ઠાકોરજીએ મોરારદાસ સેંદરડિયાને આજ્ઞા કરી દીધી છે કે તારી કાની અમે આગળ પણ રાખશું, એવું દ્રઢ વાયક મોરારદાસ સેંદરડિયાને આપ્યું. આથી આપ શ્રી લાલબાબા ઉપર અતિ પ્રસન્ન થયા. લાલા, તેને તો તેરી સેવક સૃષ્ટિ કો સુકાની પદ દે દિયો, ભલો બોલ દિયો, એસે હી આગે હોય ગો. એટલે ઠાકોરજીએ પણ આજ્ઞા આપી દીધી ગોપાલલાલજીએ કે આગળ પણ આમ જ થશે, મોરારદાસની કાનીથી આગળ ચાલશો. મોરારદાસ શ્રીજીના